કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા અને ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રીને ગામો ગામ ભાજપ દ્વારા અપાયો આવકાર. આજે Nakhtrana તાલુકાના ગામોમાં વિનોદભાઈ ચાવડાનો દેવા દર્શનનો પ્રવાસ.
જે ચૂંટણી આવી રહી છે ત્યારે કચ્છ મોરબીના સંસદ અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી અને હાલના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા આવે છે. ત્રણ દિવસથી આપણે અબડાસા સીટની એક દિવસ લખપત આખો દેવદર્શન કર્યા, કાલ અબડાસા કર્યું, આજ Nakhtrana તાલુકા અહીંયા પૂરેશ્વર મહાદેવ અહીંયા અમે ઊભા છીએ, જૈન દેરાસર જખે, પછી જખ દાદાના અહીંયાથી આપણે જાશું સીધા ખેતા બાપા, ખેતા બાપા ભટલી ગરીબનાથ બાપુ, પછી આપણે પૂંજન દાદા અખાડા અહીંયા નખ આપણે મોરજર, પછી Nakhtrana મેઘરન દાદા, ચૈતન્ય મંદિર રામેશ્વર, એવી રીતે આખા Nakhtrana તાલુકાના આજે દેવદર્શન છે. તમામ ભારતીય જનતા પાર્ટીની ટીમ આખી આજ વિનોદભાઈ સાથે રહેશે અને બધે દેવદર્શન કરશે. અને અમુક જે આગેવાનો છે ગામ ગામ તમામ જ્ઞાતિના, એ પણ અમુક જગ્યાએ રબારી સમાજનો પણ મોટો પ્રોગ્રામ છે માલધારી છાત્રાલયમાં, એટલે તમામની મુલાકાત આજે લેવાના છે અને દેવદર્શન Nakhtrana તાલુકાના સાંજ સુધી કરવાના છે.